jhagadia તાલુકાની આશા વર્કર અને આશા ફેસિલિટર બહેનો અચોક્કસ મુદ્દતની હડતાલ પર. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સાથે તાલુકાના અલગ અલગ ગામોમાં આશા વર્કર અને આશા ફેસિલિટર તરીકે કામ કરતી મહિલાઓ દ્વારા ઘણા વર્ષોથી સમાન કામ સમાન વેતનની માંગ કરવામાં આવી રહી છે, પરંતુ આજ દિન સુધી આનું કોઈ નિરાકરણ આવ્યું નથી. જેથી ઝઘડિયા તાલુકાની આશા વર્કર બહેનો દ્વારા અગાઉ ગાંધીનગર સુધી પણ સમાન કામ સમાન વેતન અને ફિક્સ પગાર તેમજ કાયમી કર્મચારી તરીકેની નિમણૂક કરવા માટે માંગણી કરવામાં આવી છે. છતાં પણ આ માંગણીઓ સ્વીકારવામાં નહીં આવતા તમામ મહિલા કર્મચારીઓ દ્વારા ઝઘડિયા તાલુકા હેલ્થ કચેરી ખાતે ટીએચઓને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને આજથી અચોક્કસ મુદતની હડતાલની જાહેરાત કરવામાં આવી છે. જ્યાં સુધી આશા વર્કર કર્મચારીઓને સમાન કામ સમાન વેતનની માંગણી સંતોષવામાં નહીં આવે ત્યાં સુધી ઝઘડિયા તાલુકાની તમામ આશા વર્કર અને આશા ફેસિલિટર કર્મચારીઓ અચોક્કસ મુદતની હડતાલ પર રહેશે.
મારું નામ છાયાબેન નટવરભાઈ પરમાર. હું આશા વર્કર તરીકે ભાલોદ પીએચસીમાં કામ કરું છું. આજે અમે ઝઘડિયા તાલુકાની તમામ આશા વર્કર બહેનો અહીંયા અમારા બ્લોક ઉપર આવ્યા છે. અમે આજે આવેદનપત્ર આપવા આવ્યા છે કે અમારો ફિક્સ પગાર કરો અને કાયમી કર્મચારી તરીકે અમને જાહેર કરો. અમે આજથી અચક હડતાલ પર છે. અમારું જ્યાં સુધી પગારમાં અમારો ફિક્સ પગાર નહીં થાય ત્યાં સુધી અમે બધી બહેનો આજે હડતાલ પર ઉતરીએ છીએ અને અચોક્કસ હડતાલ કરીએ છીએ, કારણ કે કામ ઘણું બધું આપે છે અને એનું વેતન અમને મળતું નથી. અમને ખાલી ફક્ત ને ફક્ત બે હજાર રૂપિયા અમારું પગાર છે, ફિક્સ પગાર. તો અમારી સરકાર ને અમારા આપણા વડાપ્રધાન મોદી સાહેબ છે, એમને અમે અરજ કરીએ છીએ અને રિક્વેસ્ટથી કરીએ છીએ કે જ્યારે તમે બધાનું પગારમાં વધારો કરો છો તો આશા વર્કરને કેમ નહીં? આશા વર્કરને એમ કહેવામાં આવે છે કે આશા વર્કર પાયાનું કામ કરે છે, ગામના છેવાડાના ઘર સુધી આશા વર્કર પહોંચે છે, બધું કામ કરે છે. તો પછી અમારે સરકારશ્રીને અમારું બધી બહેનો તરફથી અમારું નિવેદન છે કે અમારો પગાર ફિક્સ કરે અને અમને કાયમી કર્મચારી તરીકે જાહેર કરે. અમે હડતાલ પર આજથી ઉતરીએ છીએ.
મારું નામ નિર્મલા મૌર્ય છું અને હું ઝઘડિયા પીએચસીમાં આશા વર્કર તરીકે કામ કરું છું. આજે અમે ઝઘડિયા તાલુકાની બધી આશા બહેનો તૈયાર થયા છે અને અહીં આવ્યા છે આવેદન આપવા માટે. એનું એક જ મહત્વ છે કે અમે ઘણા ટાઈમથી છે તે અમારા પગાર વિશેની અહીં ચર્ચા કરીએ છીએ કે અમારું વેતન ઘણું ઓછું છે અને અમને કામગીરી વધારે આપવામાં આવી છે. ઘણીવાર અમે આગળ રજૂઆત પણ કરી છે અને કીધું છે કે અમને સમાન વેતન ને સમાન કામનું તમે કરો, પણ કોઈ એ લોકો આજ દિન સુધી સાંભળ્યું નથી. એના માટે ખાસ અમે ભેગા થયા. આજે આખી ઝઘડિયા તાલુકાની બહેનો ભેગી થઈ છે અને આવેદન પત્ર આપીએ છીએ કે અમે આ મોંઘવારીની અંદર ઘણું કામ કરીએ છીએ પણ અમને વધારે વેતન મળતું નથી. એના માટે અમે કે સરકાર અમને કાયમી કરે. અને મેઇન વસ્તુ શું છે કે સરકાર અમને એવું કહે છે કે આશા બહેનો છે તે ગામની મેઇન પાયો છે અને તમે બધું કામ આશા પાસે કરો તો પછી આશાને શું કામ પાછળ મૂકવામાં આવે છે? તો આશા પાસે જેટલું કામ લો છો તેની સામે તમે એમનું વેતન એટલું ચૂકવો. અને એવું કહેવામાં છે કે ઇન્સેન્ટિવ પર કામ કરે છે તો બેનને પછી વધારે કામ આપવામાં શું કરવા છે? એના માટે સરકારને એક જ રજૂઆત કરીએ છીએ કે અમે જેટલું કામ કરીએ છીએ તેનું અમને સમાન વેતન આપો અને અમને સરકારી કર્મચારી તરીકે લે એની અંદર. બસ અમારી એ જ મુખ્ય વસ્તુ છે. એની માટે આ અમારો ફિક્સ પગાર કરો, ફિક્સ અમારો પગાર કરો, તમે અમને કામ આપો છો તો અમે કરીએ છીએ એના માટે, એટલે એના માટે. અને અમારે એક જ વાત છે કે આશાબેન અને આશા ફેસિલિટી એના માટે આજ આજથી અમે અચોક્કસ મુદતે હડતાળ પર ઉતરીએ છીએ, જેથી સરકારને પણ ખબર પડે છે કે ગામની જે અમે માહિતી ઉપર સુધી પહોંચ્યા છે તેમાં એ લોકોને કેટલો અવરોધ આવી શકે છે એના માટે. એટલે અમારી બસ આજે એક જ રજૂઆત છે કે અમે સરને આવેદન આપવા આવ્યા છે કે આજથી અમે અચોક્કસ મુદતે ઉતરી રહેલા છીએ, તો આ રજૂઆત અમારી આગળ સુધી પહોંચાડે એ લોકો.
મારું નામ વસાવા એલિસાબેન દલસુખભાઈ છે. હું jhagadia પીએચસીમાં આશા ફેસિલિટર તરીકે કામ કરું છું. અમે લગભગ પંદર સોળ વર્ષથી કામ કરીએ છીએ અને આગળ બી અમે આ પગાર વિશેની સમાન કામ સમાન વેતનની માગણી કરી હતી. આગળ બી બહુ વખત ગયા હતા, ગાંધીનગર બી જઈને આવ્યા હતા અને હમણાં જ હાલ બે ત્રણ દિવસ થઈ ગયા અમે ભરૂચ કલેક્ટર ઓફિસ બી ગયા હતા. આશા બહેનો અને ફેસિલિટર બહેનો બધા જ ગયા હતા, પણ ત્યાંથી અમારું કોઈ નિરાકરણ નથી આપ્યું. એટલે અમે આજે અહીંયા ગાડી ટીએચઓ ઓફિસમાં આવેદનપત્રમાં આપવા માટે આવ્યા છીએ અને અમે આજથી જ અચોક્કસ મુદત હડતાલ પર ઉતરીએ છીએ અને અમે સરકારશ્રીને એટલી જ માંગણી કરવા માંગીએ છીએ કે જે અમે કામગીરી કરીએ છીએ તેનું સમાન કામ અને સમાન વેતન આપો અને ફિક્સ પગાર અને કાયમી કર્મચારી તરીકે નિમણૂક કરે, એ જ અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે.